વહી ગઈ બાપ, માનો મારી માનો તુકારો વયો ગયો. હું તો એમ કહું, હાંજનું ટાણું હોય ને માં હોય ને જીવતી, ઓસરીના ઝેરે બેઠી હોય ને, કોક દી ખોળામાં માથું નાખીને પૂછજો કે માં, માં મારો જન્મ થયો તેથી તને શું વેદના હતી, કોક દી પૂછજો. મારા બાપ, માના ઋણમાંથી તમે હું ન બચી શકી કોઈ દી. પછી ફોટાના અગરબત્તીઓ કર્યા કાંઈ નહીં વળે. અમુક અમુક ફોટાને આમ રોટલા ધરાવ્યા, રોટલા કર્યા હોય ને પેલા દેખાડે, એમ ધરાવીને ખવડાવ્યું. જવા આવું ખવડાવ્યું હોત તો હજી 2 વર્ષ જીવે એવું હતું. માર્યા ભૂખ્યા ને હવે રોટલા દેખાડો છો. નથી કોઈક શમશાન યાત્રા નીકળે ને તો આમ ઘરમાંથી થોડી થોડી આમ ટેકા દેવા જાય, આમ કાન દેવા જાય. હવે માર્યા તમે હતા ટેકો દેવો છો, ટેકાની જરૂર તો હતી, તેથી ન દીધો. પણ આપણને હોતું જ નથી. એટલે જ મહાપુરુષો કહે છે, નૂરતા ને સુરતા ને સૂક્ષ્મણા બાબુ મહાપુરુષોએ વાણીમાં શાન એટલી બધી કરી છે, પણ આનું મંથન કરવાની જરૂર છે. મંથન કર્યા વગર તમને મને સમજાય નહીં. એટલે કે છે, ઈંગલા ને પિંગળાનો માર્ગ મેલી મેલી, સૂક્ષ્મના માર્ગે જવાની હું તો જવાની, સૂક્ષ્મના માર્ગે જવાની જવાની, બોલાવે છે દે ગુરુ જ્ઞાની. આહાલી ભરવાને પાણી પાણી, બોલાવે છે દે ગુરુ જ્ઞાની, બોલાવે છે દે ગુરુ જ્ઞાની. ગગન મંડળમાં દબુકો કુવો કુવો કુવો, ગગન મંડળમાં, ગગન મંડળમાં દબુકો કુવો કુવો, ભર્યા છે અમૃત પાણી એમાં, ભર્યા છે અમૃત પાણી પાણી, બોલાવે છે તે ગુરુ જ્ઞાની. જય હો. આલી ભરવાને પાણી પાણી, બોલાવે છે તે ગુરુ જ્ઞાની, બોલાવે છે તે ગુરુ જ્ઞાની.
દાસ સંતારને ગુરુ નવર મળિયા, દાસ સંતાર, દાસ સંતારને ગુરુ અનવર મળિયા મળિયા. વાતો બતાવી સાની સાની એને, વાતો બતાવી સાની સાની એને, બોલાવે છે તે ગુરુ જ્ઞાની. આહાલી ભરવાન પાણી પાણી બોલાવે છે તે ગુરુ જ્ઞાની, બોલાવે છે તે ગુરુ જ્ઞાની, બોલાવે છે તે ગુરુ જ્ઞાની. ગુરુદેવ ગુરુજી ગુરુજી ગુરુજી, એ ગુરુ હમારા ગારુડી અન મુજવાન કરી મેં ઈ મોરા બતાવ્યા મરમતણા. એ તું ઉતરી ગયા સમજે, એ તું ઉતરી ગયા સમજે. એક એક શબ્દ બાપુ સંતોએ છે ને, એક એક શબ્દ લાખો લાખો રૂપિયાની, એનું આપણે અમૂલ્ય શબ્દો જેને મૂલ જ ન થઈ શકે. સવારામ બાપાની એક વાણી, સવારામ બાપા એના ગુરુ મહારાજની વાત કરે છે. મારા ગુરુ મહારાજ ન મળ્યા હોત તો મારી શું દશા થાત? કચ્છનો બારવટીયો બાપુ રોઈ રોઈને કોને સંભળાવું, સતી તોરલ ન મળ્યા હોત તો મારી શું દશા થાત? આવી કાંઈક વેદના હોવી જોઈએ, આવી કાંઈક પીડા હોવી જોઈએ. આ કાંઠે બારવટીયો હોય અને બાપુ એવો ભજનનો ભેટો થઈ જાય, હામા કાંઠે જાય અને સંત બનાવી દે. આ ભજનની તાકાત કેવડી હોઈ શકે?
કચ્છનો બારવટીયો સતી તોરલને લઈ અને જ્યારે હાલતા થયા ને, તોરલના હાથમાં એક તારો છે અને જાડેજાના હાથમાં તલવાર છે. બે જણા વાત કરે છે, શું તમે આખી રાત હુતા નથી, હુવા દેતા નથી, રાગડા તાણો છો, મારી તલવાર કરી તમારો એક તારો ન કરી શકે. અને તોરલે કીધું કે દરબાર, દરબાર માર્ગે સડો, માણાનો અવતાર મળ્યો છે, ખોવાઈ જાઓ, કોઈ ધણી નહીં થાય. નહીં, મારી તલવાર વધે. અને સતી તોરલ કહે છે મારો એક તારો વધે. બેયનો વાદ થયો. પછી જાડેજો કહે છે કે તમારો જો એક તારો વધતો હોય તો મને એનું પ્રમાણ આપો. અને આ પ્રમાણ વાળી વાતો છે તેમાં દુનિયા ટીંગાઈ રહી છે. આ ડાલડા નથી, સોખે સોખું છે, પણ આપણને હદતું નથી. સતી તોરલ કહે છે સમય આવશે ને હું તમને પ્રમાણ આપીશ. એ વાત કરતા વાર લાગે. દરિયાનો કિનારો આવ્યો, હોડીમાં બેઠા ને હોડી ઉપડી, મધદરિયે ફૂગીને પવનની દિશા બદલાવીને ખોરડા જેવડા જેવડા મોભા મીડ્યા ઉલળવા. તેથી કચ્છનો કાળો નાગ થાર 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 મીડ્યો ધ્રુજવા. હો ભાઈ તોરલ, તોરલ હમણાં હોડી બુડી જાય ને આપણે મરી જઈશું. તોરલે કીધું કે જાડેજા, તમે કહેતા હતા ને મારી તલવાર વધે, દરિયાને મડો કાપવા હમણાં પૂગી જાય છે. અને જાડેજો બાપુ કાળ ઝાળ કાળો નાગ કહેવાય, ચારેય બાજુ નજર કરીને આરો ન દેખાણો. અને એમના દૂત બાપુ જેદી આપણી પાસે ઉઘરાણી કરશે ને તેથી આરો નથી દેખાવાનો. પણ કંઈક આવા ભજન ભાવ કર્યા હોય, કંઈક સંતનું શરણું હોય, કંઈક સદગુરુના શરણે ગયા છો ને તો જ મોત સુધરવાનું છે. નકર બાપુ કેટલાયના ગલોટિયા કહી ગયા કોરોનામાં, કોઈ ધણી નહીં થાય. સતી તોરલ પાસે બાપુ કાળો નાગ એક ઘા અને બે કટકા લોહીના ફુવારા ઉડાડે. ઈ જાડેજો તોરલની પાસે રગ રગે તોરલ, તોરલ હમણાં મરી જશું, આ હોડે બુડી જશે. તોરલ કહે છે ગભરાવમાં અલખ ધણી હમણાં પુગાડી દે, મજા કરો, હું તમારી ભેળી છું. પણ બાપુ આવડા રોકાય એ તો હાકડીમાં આવ્યા હોય ત્યાં ખબર પડે. અને આ મનો મન નક્કી કરી લીધું કે જો આ હોડી કાંઠે પૂગી જાય ને તો હવે આ તલવારને મૂકીને એક તારો લઈ લેવો છે. અને કાંઠે પૂગીને લાકડી પડે એમ તોરલના પગમાં પડ્યો ને જીવો ત્યાં સુધી બાપુ એને તલવાર ઉપાડી નથી. આપણે ઓલો ધરતી કપ થયો હતા તે બધા ખરાબ ઉપર ધૂનું બોલતા હતા, શ્રી રામ જય. મેં કીધું બોલ્યા હોત તો થાત જ નહીં, અત્યારે મનાણા છો. તેથી એમ થતું હતું કે આખી દુનિયા સુધરી જાય, અત્યારે નવા કોટા ફીટ્યા હોય એવું નથી લાગતું. હળીએ સીડ્યા હતા. અમારે ત્યાં સુરનગર હતા ને તો બધા દોડા દોડી કરતા. મેં કીધું ક્યાં જવું, મુંબઈ સુધી ડક બકે મંડો દોડવા લ્યો ભેગું થાય. અને એમાં જો સમજી ગયા હોત ને તો કોરોના નો આવે. કોરોના આવ્યો ને ભાઈ, ઓલા દુકાનોમાં પાન કિંગું બીડીયું નાખી દેવાની હતી, ઈ ખાઈ ગયા બાપુ. હારી બીડીયુના 20 રૂપિયામાં મળતી હતી અને નાખી દેવાની હતી, દોઢો દોઢોમાં ખપી.
આ તો સમય ક્યારે કોનો શું આવે, નહોતું વચમાં સફરજનની સાઈડ ડુંગળી નહોતી કાપી જઈ. લ્યો, આમાં તો ચારે કોનો સમય આવે કોને ખબર છે. સમયની બલિહારી છે, મોજ કરી લ્યો. બાકી આ સમય આ મળ્યો છે એ કાલ મળે ન મળે તો મારો રામ જાણે. પણ મેં કીધું એમ સારા સંસ્કારની જરૂર છે. સારા સંસ્કાર માટે બાપુ સારી જનેતા, માં જ બાપુ સંસ્કાર આપી શકે ને માં જ બાપુ ધારે ને એવા દીકરા ગોપીચંદ ને ભરથરી જેવા દીકરા આપી શકે કે ગંગા સતી પાનબાઈ જેવી દીકરી આપી શકે. માની જો બાપુ તાકાત છે. નકર હું તો એમ કહું કે માયોનું સમર્પણ કેટલું છે. 9 મહિના માં ઉદરમાં રાખે, એનો જન્મ માં આપે, લાલન પાલન માં કરે, ઉછેરતા બેહતા બોલતા ખાતા પીતા બધું માં શીખવે અને નામ વાહે બાપાનું લાગે. બોલો, અન્યાય નથી? પણ માયુએ સમર્પણ કરી દીધું. એ કે એની વાહે એના બાપાનું રાખો. કે કેમ? એ કે આ કદાચ કોથળીઓ તોડીને થોડીમાં માછું ખાલીને પડ્યો હોય ને કોઈ કોક કે આ કોનો છે, ફલાણી માનો છે, મારા ખોળી એમ જીવ નહીં રહે, કે એના વાહે એના બાપાનું રાખો, મારે નથી જોતું. આ સમર્પણ છે. અને હારા હારા દીકરાની વાહે બાપુ માનું લાગે છે. હનુમાનજી કોનો? અંજનીનો. કર્ણ કોનો? કુંતીનો. ભીષ્મ કોનો? ગંગાનો. શિવાજી કોનો? જીજાબાઈનો. હારા હારા માના, બગડેલા બાપાના. માં બધે ઉપર બેઠી. ધજામ જાઓ, આરાસુર જાઓ, પાવાગઢ જાઓ, ચોટીલા જાઓ, બધે માં ઉપર બેઠી. શું કામ? મારા સંતાનની નજર રે. બાપા બધા ભોંયરામ છે, ત્રંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોંયરેશ્વર ને રિયા રિયા સલમુ દાબે. માન બાપમાં બાપુ ધરતી ને આસમાન જેટલો ફરક છે. મોઢે બોલો માં, એ હાથે નાનપણ હાંભળે, એ મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. છત્રપતિ શિવાજી મહારાજ, માં ભગવતી જીજાબાઈએ જદી ગામતરું કર્યું ને તેથી કાળ ઝાડ બારવટીયો બાપુ ભાંગીને ભૂકો થઈ ગયો હો ભાઈ. શમશાન યાત્રામાં આખો ડાયરો હતો ને એ શિવાજીને આશ્વાસન આપે છે કે અરે ભલામણા શિવાજી, તમે રોવો તો પછી હવે દુનિયામાં શું રીએ? તેથી રોતો રોતો બાપુ છત્રપતિ શિવાજી મહારાજ એમ કહે છે કે મને દુનિયા દરબાર કહે, શિવાજી કહે, છત્રપતિ શિવાજી કહે, શિવાજી મહારાજ કહે, પણ શિવા હોઈ જાય કેનારી મારી માં વહી ગઈ. બાપ માનો મારી માનો તુકારો વયો ગયો. હું તો એમ કહું, હાંજનું ટાણું હોય ને માં હોય ને જીવતી, ઓસરીના ઝેરે બેઠી હોય ને કોક દી ખોળામાં માથું નાખીને પૂછજો કે માં, માં મારો જન્મ થયો તેથી તને શું વેદના હતી? કોક દી પૂછજો મારા બાપ, માના ઋણમાંથી તમે હું ન બચી શકી કોઈ દી. પછી ફોટાના અગરબત્તીઓ કરે કાંઈ નહીં વળે. અમુક અમુક ફોટાને આમ રોટલા ધરાવે, રોટલા કર્યા હોય ને પેલા દેખાડે, એમ ધરાવીને ખવડાવ્યું. જવા આવું ખવડાવ્યું હોત તો હજી 2 વર્ષ જીવે એવું હતું. માર્યા ભૂખ્યા ને હવે રોટલા દેખાડો છો. નથી કોક શમશાન યાત્રા નીકળે ને તો આમ ઘરમાંથી થોડી થોડી આમ ટેકા દેવા જાય, આમ કાન દેવા જાય. હવે માર્યા તમે હતા ટેકો દેવો છો, ટેકાની જરૂર તો હતી, તેથી ન દીધો.